જેમ હિંડોળો ઊંચે અને નીચે જાય છે વારાફરતી તેવી રીતે આપણા જીવનમાં સુખ અને દુઃખ વારાફરતી આવ્યા કરે છે જીવનમાં સુખ આવે ત્યારે ચગવું ના જોઈએ અને દુઃખ આવે ત્યારે ડગવું ના જોઈએ પરંતુ દુઃખના સમયમાં શ્રી સ્વામિનારાયણ ભગવાન ઉપર વિશ્વાસ રાખી ધીરજ રાખવી જોઈએ અને વારંવાર પુરુષાર્થ પ્રયત્ન અને ભગવાનને પ્રાર્થના કરવાથી આપણા દુઃખ દૂર થઈ જાય છે આનંદ ઉલ્લાસ અને ધાર્મિક વાતાવરણવાળો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે હિંડોળાના દર્શન કરી ધન્યતા લોકો અનુભવે છે પ્રાચીન કાળથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં હિંડોળા પર્વનું સવિશેષ મહાત્મ્ય જોવા મળ્યું છે આ ધર્મોત્સવનો ગત અષાઢ બીજથી પ્રારંભ થયો હતો ત્યારથી શ્રાવણ વદ બીજ સુધી આ હિંડોળા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો હિંડોળા ઉત્સવ દરમિયાન હૈયાના હિંડોળે અનંતકોટી બ્રહ્માંડના અધિપતિ પાલનહારને ભાવ અને ભક્તિ ભેર ઝુલાવવા ભાવિકો ભારે ઉત્સાહિત જોવા મળ્યા હતા અવનવા પજરંગી તરો તાજા ફળ ફૂલ વિવિધ શાકભાજી આસોપાલવ કાજુકતરી અગરબત્તી મેવા પેંડા રાખડી પવિત્રા ચલણી નોટો સિક્કાઓ સહિતની અઢળક વેરાયટીઓથી સુશોભિત અને કલાત્મક હિંડોળામાં ઠાકોરજીને ભાવભેર ઝુલાવવામાં આવ્યા હતા આ સાથે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળો અને શ્રદ્ધાળુઓ દ્વારા પ્રભુ સન્મુખ ઠાકોરજીના ગુણગાન અને કીર્તન કરાયા હતા શ્રાવણ મત બીજ તારીખ એકવીસ ઓગસ્ટને બુધવારે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લાના વિવિધ શ્રી સ્વામિનારાયણ મંદિરો જેવા કે મોરડુંગરા શનિયાળા બોડીદ્રા બુઝુર્ગ વિગેરેમાં હિંડોળા ઉત્સવનું ભાવ અને ભક્તિમય માહોલમાં સમાપન કરવામાં આવ્યું હતું શ્રી સ્વામિનારાયણ ભગવાનને અદ્ભુત હિંડોળામાં જે રીતે ઝુલાવવામાં આવતા હતા તેવી રીતે ઝુલાવીને મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી શ્રી ધર્મ તનયદાસજી સ્વામી શ્રી યોગ વલ્લભદાસજી સ્વામી શ્રી ગુરુપ્રિયાદાસજી સ્વામી વિગેરે પૂજનીય સંતો તથા હરિભક્તોએ દિવ્ય સ્મૃતિ કરી હતી મણિનગર શ્રી સ્વામિયન ગાડી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લામાં અનેક શ્રી સ્વામિયન મંદિરો આવેલા છે તે મંદિરોમાં છેલ્લા એક મહિનાથી હિંડોળા પર્વ ચાલી રહ્યું હતું જેનું સમાપન આજે કરવામાં આવ્યું હતું જેવા કે મોરડુંગરા છે શનિયાળા બોડીદરા બુજુર્ગ ધાંધલપુર વાઘજીપુર અનેક મંદિરોમાં એ હિનોડા પર્વની આજે પૂર્ણાહૃતિ કરવામાં આવી હતી શ્રી સ્વામ્યાન ગાદીના આચાર્ય જ્ઞાન મહોદદી શ્રી જીતેન્દ્રિય પ્રિયદાજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત શ્રી યોગ પ્રિયદાજી સ્વામી વગેરે પૂજનીય સંતોના સાનિધ્યમાં બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને આ હિનોડા પર્વની સમાપ્તિ પ્રસંગે હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ છેલ્લે મહાપ્રસાદ આરોગ્યો હતો જય સ્વામિનારાયણ